હા, નમસ્કાર દોસ્તો, મારું નામ છે હાર્દિક સિંગોળ. ગુજરાતમાં લોકસભાની ચૂંટણીઓના પડઘમ છે તે પૂરજોશમાં વાગી ચૂક્યા છે અને આપને હું સીધા દ્રશ્યો બતાવવાની કોશિશ કરીશ કે હાલ અત્યારે gir somnath police અને વહીવટીતંત્ર અને ચૂંટણી કમિશનરનું જે તંત્ર છે તે હાલ અત્યારે એલર્ટ મોડમાં આવ્યું છે. આપને સીધા દ્રશ્યો બતાવવાની કોશિશ કરીશ કે અત્યારે પોલીસ દ્વારા વાહનનું સઘન ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે, કારણ કે ગુજરાતની અંદર અને ખાસ કરીને જ્યારે લોકસભાની ચૂંટણીઓના પડઘમ પૂરજોશમાં વાગી ચૂક્યા છે ત્યારે અહીંયા ગુજરાતની અંદર દારૂ ન ઘૂસે અને ખાસ કરીને બિન હિસાબકીય જે રોકડ રકમ હોય છે, જે રૂપિયા હોય છે તે આ ચૂંટણીઓની અંદર મોટા પાયે હેરાફેરી ન થાય તેને અટકાવવા માટે અત્યારે gir somnath police છે તે અત્યારે એલર્ટ થઈ છે. અને આ સીધા દ્રશ્યો અમે આપને કેસરિયા ચેકપોસ્ટ પરથી બતાવી રહ્યા છે, જ્યાં અત્યારે પોલીસ છે તે ખડે પગે ઊભી છે અને તમામ વાહનોનું સઘન અને કડક રીતે ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. એ સીધા દ્રશ્યો અમે આપને અમારા માધ્યમથી અમે આપને બતાવવાની કોશિશ કરી રહ્યા છીએ. આપ જોઈ શકો છો આ સીધા દ્રશ્યો, જ્યાં અત્યારે ચૂંટણી કમિશનરની સૂચના હોવાથી અને ખાસ કરીને અહીંયા આપ જોઈ શકો છો સીધા દ્રશ્યો કે અહીંયા વાહનની અંદરથી એક દંડો પણ કાઢવામાં આવ્યો છે અને ખાસ કરીને પોલીસ દ્વારા કોઈ પણ પ્રકારના હથિયાર, દંડાકીય અથવા તો દારૂ છે તેના ઘૂસે તેના માટે અત્યારે gir somnath police alert મોડમાં આવ્યા છે અને આ સીધા દ્રશ્યો અમે આપને બતાવવાની કોશિશ કરી રહ્યા છીએ. ખાસ કરીને અત્યારે ચૂંટણી કમિશનર દ્વારા જે તેના ખાસ કરીને શાખાઓમાંથી જે વ્યક્તિ અહીંયા નીમવામાં આવ્યા છે અને ખાસ કરીને સઘન લાઈવ અહીંયા કેમેરા દ્વારા અહીંયા ફૂટેજ કરવામાં આવે છે અને સીધું તેનું પ્રસારણ છે તે gir somnath collector office ખાતે તેનું ડાયરેક્ટ લાઈવ પ્રસારણ તેને પહોંચાડવામાં આવતું હોય છે. એટલે કે અહીંયા જે કંઈ પ્રવૃત્તિ બને છે તે સીધી કલેક્ટર ઓફિસ એના ખાતે પણ તેનું રેકોર્ડિંગ છે તેના મારફત જોઈ શકે છે. અને ખાસ કરીને અત્યારે આ વિસ્તારની અંદર કોઈ પણ એવી વિવાદાસ્પદ વસ્તુ ન બને, એવો એવો કિસ્સો ન બને તેના માટે gir somnath police છે તે એલર્ટ થઈ હોય તેવું અત્યારે તો લાગી રહ્યું છે. કારણ કે અહીંયા તમે દીવનાની અંદર અને ખાસ કરીને દીવની અંદર અને તમે જ્યારે ગીર સોમનાથથી પસાર થાવ છો ત્યારે વારંવાર ચેકપોસ્ટ અહીંયા નાખવામાં આવી છે, જેનું કારણ એક જ છે, અહીંયા કોઈ પણ વિવાદાસ્પદ વસ્તુ ન બને, કોઈ એવો કિસ્સો ન બને, જે માટે અત્યારે gir somnath police છે તે અત્યારે સતર્ક થઈ ગઈ છે. અને સીધા દ્રશ્યો અમે આપને બતાવવાની કોશિશ કરી રહ્યા છે કે અત્યારે gir somnath police દ્વારા વાહનનું કડક રીતે ચેકિંગ છે તે હાથ ધરવામાં આવ્યું છે.
મારું નામ રાઠોડ પરાગ હોદ્દો ગ્રામ સેવક ખેતીવાડી. અને અત્યારે ભારત ચૂંટણી પંચ દ્વારા ચૂંટણી ન્યાયિક અને પ્રામાણિક રીતે અને શાંતિપૂર્ણ માહોલમાં થઈ શકે તે માટે થઈ અને gir somnath કલેક્ટર સાહેબ દ્વારા અત્યારે એસએસટી ટીમની રચનાઓ કરવામાં આવી છે અને એસએસટી ટીમ દ્વારા આપણા જે કસબાઓ હોય અથવા તો ગામની અંદર કોઈ ગેરકાનૂની હથિયારો છે, દારૂની હેરાફેરી અથવા તો કોઈ માતબર રોકડ રૂપિયાની અવરજવર ન થાય તે માટે થઈ અને gir somnathની અંદર એસએસટી ટીમની રચના કરવામાં આવી છે.
સર, એવો કોઈ કિસ્સો સામે આવ્યો છે અત્યાર સુધીમાં?
ના, અત્યાર સુધી કોઈ કિસ્સો એવો સામે આવ્યો નથી.
કેટલા દિવસથી ચેકપોસ્ટ અહીંયા ઊભી કરવામાં આવી છે?
ચેકપોસ્ટ બાર તારીખથી અત્યારે કાર્યરત છે.